એટલે બોલાય બાપાને બોલાય.
નમામિ બુદ્ધં ગુણસાગરમ તમ સત્થા સદા હોન્તુ સુખી અવેરા. કાયો જિગુચ્છો સકલો દુગંધો ગચ્છન્તિ સબ્બે મરણમ મહશ્ચ.
To accelerate the Wheel of Dhamma, subscribe the channel and press the bell icon.
Namami ધમ્મં સુગતેન દેશિતમ સત્થા સદા હોન્તુ સુખી અવેરા. કાયો જિગુચ્છો સકલો દુગંધો ગચ્છન્તિ સબ્બે મરણમ મહશ્ચ. નમામિ સંઘમ મુનિરાજ સાવકમ સત્થા સદા હોન્તુ સુખી અવેરા. કાયો જિગુચ્છો સકલો દુગંધો ગચ્છન્તિ સબ્બે મરણમ મહશ્ચ. મહાકારુણિક ભગવાન તથાગત સમ્યક સંબુદ્ધના ચરણોમાં ત્રણ વાર પંચાંગ પ્રણામ કરું છું. અહીંયા ઉપસ્થિત અમારા ગુરુભાઈ ભંતે પથિક શ્રેષ્ઠી, એમના પણ હું અભિવાદન કરું છું. અહીંયા ઉપસ્થિત પૂર્વાશ્રમના મારા પિતાશ્રી તથા તમે બધા શ્રદ્ધાવાન ઉપાસક એવં ઉપાસિકા. આપણે બધા છે ને એ કંઈકનું કંઈક ધર્મનું કામ કરતા હોઈએ, હે કંઈકનું કંઈક કરતા હોય ને. કોઈક શું કહે ખબર છે કે કૂતરાને રોટલો નાખવાનો, કોઈ એમ કે પશુ પક્ષીને ચણ નાખવાનું, કોઈ એમ કે સારું કામ કરવાનું, હે ને, આવું બધું કહેતા હોય ને. કોઈ એમ કે કોઈ સ્વામિનારાયણ પંથમાં જાય, કોઈ જૈનિઝમમાં જાય, બધું કામ કરતા હોય, હે ને, ધર્મનું બધા કામ કરતા હોય. કોઈ માતાજીની પણ ભક્તિ કરતા હોય, હે ને. કંઈ ખોટો હોય તો કહેજો. બધું કંઈક ને કંઈક કરતા હોય છે, અને કંઈ ના કરતા હોય તોય પણ એમ હોય કે કંઈક તો ધર્મ હશે. તો હું તમને એમ પૂછું કે આપણે ધર્મ હોય ને, ધર્મને એક વાક્યમાં ઉતારી લેવો છે. એક જ વાક્ય બને ધર્મનું, કે ધર્મનો અર્થ શું, એનું એક જ વાક્યમાં મારે નિરૂપણ કરવું છે. તો એ વાક્ય શું બને? એ વાક્ય બને કે મરતા પહેલા મરવાની કળા શીખી લેવાની.
เป็น ธรรม เหนือกรรม เอ วังก็ มี
શું બને માતાજી? બોલો જઈ જયંતિભાઈ.
ด้วย ประการ ฉะนี้
મરતા પહેલા મરવાની કળા શીખી લેવાની, એનું નામ ધર્મ. તમને એમ થશે કે તમને એમ થાય કે ભંતેજી આવું બધું ક્યાં તમે બોલો છો?
ના ના, ઈ તો પેલું કરવું પડે.
હા, હોય ન કરે, ભગવાનનું નામ એની ઉપર જ દોર રાખવો પડે.
હા હા
જો જેને મરવાનું હોય ને તો.
สมเด็จ เจ้าสิ้นแล้ว
તો મરતા પહેલા મરવાની કળા હું તમને કહું, બરાબર, કે આવું છે તો તમને કદાચ માનવામાં ના આવે, પણ હું તમને એમ કહું કે આપણે સવારથી ઉઠીને સાંજ સુધી બધી પ્રવૃત્તિ કરીએ, હે ને, પૈસા કમાવીએ, બરાબર, રાત દિવસ મજૂરી કરીએ, પૈસા કમાઈએ, ઘર બનાવ્યું ને આપણે, તમે ઘર બનાવ્યું, આપણે બનાવ્યું, પશુ પક્ષી કૂતરા બીરા બધા ઘર બનાવે, બરાબર ને? આપણે લગ્ન કર્યા, છોકરા પેદા કર્યા, છોકરાના છોકરાથી બધું થઈ ગયું, બરાબર. આખરે એની પાછળનો હેતુ શું છે, એનું કારણ શું છે, મને કયો. આ ઘર બનાવવાનું કારણ શું? શું કારણ છે ખબર છે? હું શાંતિથી મરી શકું. છોકરા પેદા કરે ને છોકરા, એને એને તમે પૂછજો છોકરા શા માટે? તો કે હું ગઈઢો થઈ જાઉં ને, અમે ગઈઢા થઈ જઈએ ને તો અમારું ધ્યાન રાખે, તો શું છે, અમે શાંતિથી મરી શકીએ. સમજ્યા? આખરે ક્યાં આવીને ઊભું રહ્યું? મરવા ઉપર આવીને ઊભું રહ્યું, સમજ્યા? પછી પૈસા કમાવીએ, બરાબર, આ છત બનાવ્યું તો કેમ બનાવ્યું ખબર છે? કે અમારું આજે બેસો, કેમ ખબર છે? અમારું ઠંડી ગરમીથી રક્ષણ થાય, સમજ્યા? ઠંડી ગરમીથી રક્ષણ થાય અમારું, એટલે અમે મરી ના જઈએ. આખરે અહીંયા આવીને ઊભું રહી ગયું ને, સમજ્યા? તો મરતા પહેલા મરવાની કળા શીખી લેવાની. તો મરવાની કળા શું છે? હવે હું એમ એ તમને કહું કે મરવાની કળા કોને કહેવાય? ભગવાન બુદ્ધના કાળમાં કે ભગવાન બુદ્ધના કાળમાં એક ભિક્ષુ હતા. ભિક્ષુ અર્થાત જે અમારું ચીવર છે એને ભિક્ષુ કહેવાય. એ ભિક્ષુ હતા ને એમનો સંઘ હોય, સંઘ એટલે બધા ઘણા બધા સાધુઓ હોય, તો એ બધાની વચમાં બેઠા હતા. તો એમને એમ કહે છે કે આટલા બધા તમે સંઘ બેઠા છો, તો તમે મને એમ કહો કે તમે બધાએ લોક ઘણા બધા ભગવાન બુદ્ધના કાળમાં શું હતું, શરીર પોતાની જાતે છોડી દેતા હતા, સમજ્યા? આપણે જે મરી જઈએ ને, બે મોત મરી જાય, કોઈ અકસ્માત થઈને મરી જાય, દવાખાના મરી જાય, એવી રીતે નહીં, એ પોતાની જાતે શરીરને છોડી દે, બરાબર. તો એ ભિક્ષુ હતા, એ સાધુ પૂછે છે કે તમારામાંથી આટલા બધા લોકોએ કેવી રીતે મરતા જોયા લોકોને? તો બીજા અમુક અમુક ભિક્ષુ હતા એ કહે છે, એક ભિક્ષુ કહે છે કે અમે તો એક ભિક્ષુને જોયા છે કે એ પથારીમાં સૂતા સૂતા એમને પોતાનું શરીર છોડી દીધું. શરીર છોડી દીધું એટલે એને મૃત્યુ ના કહેવાય, એને શું કહેવાય? નિર્વાણ કહેવાય, પરિનિર્વાણ કહેવાય. તો પછી બીજા એક ભિક્ષુ કહે છે કે અમે છે ને એક ભિક્ષુને ધ્યાનસ્થ અવસ્થામાં ધ્યાન કરતા કરતા પોતાનું શરીર છોડી દીધું.
มี การ นิร กรรม
પછી ત્રીજા એક ભિક્ષુ હતા એ કહે છે અમે તો એવું પણ જોયું છે કે એક ભિક્ષુ હતા ને એ હવામાં તરીને, હવામાં ઉપર ઉઠીને પોતાનું શરીર છોડ્યું હતું.
เอวัง ก็ มี ด้วย ประกา ศ
આવું બધાએ અલગ અલગ કીધું. તો એ જે સાધુ હતા એ શું કહે ખબર છે? કે જો એમને બે લીટી દોરી નીચે જમીન ઉપર, એક અહીંયા દોરી અને બીજી પંદર પગલા આગળ દોરી.
สมเด็จเจ้า สิ้น แล้ว
પછી એમને શું કીધું કે જો હું અહીંયાથી પંદર ડગલા ચાલું છું, બરાબર, પંદર ડગલા ઓલી સામી લીટી છે ત્યાં હું પહોંચું છું અને ત્યાંથી પંદર ડગલા પાછો આવું છું. જ્યારે હું પંદર ડગલા પાછો આવીશ અને આ લીટીને મારો પગ અડશે ને ત્યારે હું મારું શરીર છોડી દઈશ. સમજ્યા? એટલે એ ભા એ ભિક્ષુ હતા, એ પંદર ડગલા એ પેલી લીટી છે એને સ્પર્શ કરે છે અને પાછળ આવે છે. જ્યારે પાછા આવે છે આ લીટીએ તો પોતાનું શરીર છોડી દે છે, એમનું પોતાનું પ્રાણ છોડી દે છે. એને શું કહેવાય?
કળા કહેવાય.
આને મૃત્યુની કળા કહેવાય. આપણે બધાએ મરતા પહેલા મરવાની કળા શીખવાની છે. જો વૃદ્ધાવસ્થા બધાએ આવવાની છે, આપણામાંથી ઘણા બધા યુવાન છે, હા, અને ઘણા બધા સિનિયર સિટીઝન છે, બધાયનું મૃત્યુ આવવાનું છે. પણ હંમેશા આપણી આપણી જવાની નથી બની રહેતી, સમજ્યા? હંમેશા નથી બની રહેતી. તો જ્યાં સુધી આપણે મોજ શોખ કરવાના કરી લેવાના, બધું કરી લેવાનું, પણ અમુક સમય પછી આપણે જાગવું પડે, સમજ્યા? જાગવું પડે કે મારે મારું શરીર કેવી રીતે છોડવું એ શીખવું પડે. હવે આપને ઉપાય પણ બતાવતો જાઉં છું. જો ભગવાન બુદ્ધે ત્રણ મહિના પહેલા પોતાનું મૃત્યુ જાહેર કર્યું હતું, સમજો શું કીધું હતું ખબર છે? ઈમાની તીણી માસાની અચ્છયેન આનંદ તથાગતો પરિનિબ્બાઈસતી. શું કીધું? આજથી ત્રણ મહિના પહેલા આનંદ તથાગત પોતાનું શરીર છોડી દેશે. તથાગત ભગવાન બુદ્ધને કહેવામાં આવતું હતું. તો એમને ત્રણ મહિના પછી વૈશાખ પૂર્ણિમાના દિવસે એમને પોતાનું શરીર છોડી દીધું છે. આને શું કહેવાય? મૃત્યુની કળા કહેવાય. આપણને કુદરત સંકેત દે છે. સુરેશભાઈ જતા રહ્યા, બરાબર. પ્રકૃતિએ શું કર્યું ખબર છે? આપણે સુઈ આપણે બધા સૂતા છીએ ને, ખુલ્લી આંખે સૂતા છીએ આપણે બધા, હા, ખુલ્લી આંખે સૂતા છીએ. તો પ્રકૃતિ આપણી ઉપર શું કરે? ઠંડા પાણી નાખે છે કે જાગ ભાઈ, જો સગાવાલા જતા રહ્યા, તારે જવાનું છે, બરાબર. દહરા ચ મહંતા ચ યે બાલા યે પંડિતા સબ્બે મચ્છુ વસમયંતી સબ્બે મચ્છુ પરાયણા. મોટો હોય, નાનો હોય, રાજા હોય, રંક હોય, મૂર્ખ હોય, પંડિત હોય, બધાએ ક્યાં જવાનું છે? મૃત્યુને આધીન થવાનું છે, સમજ્યા? તો આપણને એ સમય જગાડે છે. આપણને શું લાગે? બીજા મરે છે, આપણે હું તો આવો નવો બની રહીશ. શું લાગે ખબર? બીજા મરતા હશે, એ તો સ્મશાનમાં બજ્યા જાય, હું તો આવો નવો બની રહીશ.
પણ એવા કહેનારાય છે ભાઈ હતા, એવું ગયા છે, સાંભળેલું છે એવું.
સમજ્યા? તો આપણે એવું નહીં વિચારવાનું. જ્યારે કોઈ ગુજરી જાય આપણા પરિવારમાં હોય, સમાજમાંથી, તો આપણે જાગવાનું કે એ તો ગયા પણ મારે ત્યાં જવાનું છે. તો એ એ માટે શું કરવું જોઈએ હું એ તમને કહું છું થોડા શબ્દોમાં. બંધન છે ને, બંધન, બંધન હોય ને, મારું, મારા છોકરા, મારા બૈરા, મારું ઘર, આ જે છે ને એ બંધન છે. એ છે ને એ ધીરે ધીરે ઓછું થવું જોઈએ. જો એ ઓછું ના થાય ને તો તમારો જીવ છે ને એ માણા મરી ગયો ને તોય ના મરે. સમજ્યા? માણા મરી ગયો તોય ના મરે, બધો રીબાય ને પડે મરે નહીં. કેમ ખબર છે? મારા છોકરા, મારા બૈરા, મારું ઘર, મારી પત્ની, આ છે ને એ તમને મરવામાં બાધારૂપ થાય. તમને નહીં ખ્યાલ હોય, આપણા સુરેન્દ્રનગરની એક ઘટના કહું તમને, આ મારા નજર સામે બનેલી ઘટના છે. એક છોકરો હતો ને, એક ટ્રેનમાં કપાઈ ગયો હતો ક્યાંક આ બાજુ. હું ત્યારે બહુ નાની ઉંમર હતી ત્યારે, ત્યાંથી રેલવે ફાટકે જ ક્યાંક કપાઈ ગયો હતો છોકરો. શરીર બધું ક્ષત વિક્ષત થઈ ગયું હતું, હાથને બધું કપાય, પણ એનો હાથ થોડો બાકી રહ્યા હતા, એકાદ આંગળા પણ બાકી હતા. તમે વિચાર કરો, એ માણસને જીવવાની કોઈ આશા હતી નહીં, જીવી જ ના શકે. પણ તમને નહીં ખબર, એને છે ને એ જમાનામાં તો ત્યારે તો મોબાઈલ ને એવું બધું હતું નહીં, એટલે એના પોતાના લોહીથી છે ને આમ હળી લઈ અને આમ એના હાથમાં છે ને એ પોતાનું નામ, સરનામું ને એ બધું લખ્યું, પછી મર્યો. કેમ ખબર છે? કેમ ખબર છે? એને કહેવાય જીજીવિષા. શું કહેવાય? જીવવાની ઈચ્છા. જ્યાં સુધી જીવવાની પ્રબળ ઈચ્છા હોય ને માણસને બહુ રીબાય પણ મરે નહીં. સમજ્યા? એ જીવન એ જીવન નથી, બરાબર? મૃત્યુ છે ને એ ખરાબ નથી, યાદ રાખજો. જે સિનિયર સિટીઝન છે એની માટે છે, સમજ્યા? ખરાબ નથી મૃત્યુ, પણ આપણને શું લાગે, હું મરી જઈશ, હું મરવાનું જ છે. રીબાવા કરતા જલ્દીથી મૃત્યુ સારું છે, બરાબર? પછી તમને બી ઓલા જે પેલા આપણા આપણા સૌરાષ્ટ્રમાં તો બહુ ચાલે, ખબર છે, ઓલું માથા પડે ને ધડ લડે. શું કે? માથા પડે ને ધડ લડે. કેમ ખબર છે? એની અંદર પુષ્કળ દ્વેષ ભાવ હોય, દ્વેષ ભાવ હોય કે હું મારી જ નાખું આને પછી જ મરું. તો જ્યાં સુધી જીજીવિષા હોય ને, જીવવાની ઈચ્છા હોય પ્રબળ, આ મારું છે, આ મારું પોતાનું છે, હું છું, મારા આ હોય ને, ત્યાં સુધી માણસને મૃત્યુ ના આવે. અને પછી ઘણા બધા રીબાય માણસ, ઘણું બધું થાય, પણ મૃત્યુ છે એ આવે નહીં જલ્દીથી. તો એ છે ને આપણે છોડવું પડે.
To accelerate the wheel of Dhamma, subscribe the channel and press the bell icon.